માંગરોળના રાજમોતી મોલમાં મોબાઈલની દુકાનમાં asamajik tatvo દ્વારા Tod Fod કરતા વીડિયો થયો વાયરલ. જેવો જ video vairal થતા માંગરોળ પોલીસે ઈસમને પકડી પાડી કાર્યવાહી હાથ ધરી. સૂત્રો આધારે મળતી માહિતી મુજબ, જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેર ખાતે લીમડા ચોકના મધ્ય વિસ્તારમાં આવેલ રાજમોતી મોલમાં સાગર મોબાઈલ નામની દુકાનમાં asamajik tatvo દ્વારા ખુલ્લેઆમ લુખી દાદાગીરી તેમજ તોડફોડનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જેવું જ સોશિયલ મીડિયામાં video vairal થતાં જ પોલીસ હરકતમાં આવીને અસામાજિક તત્વોને પકડી પાડ્યા હતા. જ્યારે અમે આ વાયરલ વિડીયોની કોઈ પુષ્ટિ કરતા નથી. હાલ તો માંગરોળ પોલીસની પ્રશંસનીય કામગીરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.